आइए आइए, जय श्री कृष्णा। टिट्टी भाई, आपको अच्छा है ना? हाँ, टिट्टी भाई को પગમાં અત્યારે बहुत ही अच्छा થઈ ગયા છે. કેટલા ટાઈમ से ભૂરી तुम बुला रही थी ना, અમારી ઘરે બેસવા આવો, हमारे घर पे બેસવા આવો, તે આજે ટાઈમ થા ના તો અમે તમારી ઘરે બેસવા આવ્યા. बहुत ही अच्छा किया। आप क्या लेंगे, आइसक्रीम या कॉफी? हम કાંઈ नहीं लेंगे, ખાલી વાતું કરેંગે. આ શેનો અવાજ આવ્યો મમ્મી? તમને કઈ ગડબડ છે?
હા, મને પેટમાં ગડબડ થાય છે ને તે અવાજ આવ્યો.
મમ્મી, આ ભૂરી છે ને ગુજરાતી થોડું થોડું સમજે છે, એટલે તમને કંઈ પ્રોબ્લેમ હોય ને, ઘરે જવું પડે એમ હોય ને, તો હે ને આપણે બે સાસુ વહુ ગીત ગાઈને વાતું કરશે, એટલે આ ભૂરીને કંઈ ન સમજાય. कुछ गंदी गंदी स्मेल आ रही है। મમ્મીજી, આ તમને ગોટો શેનો ચડ્યો? કાલે તમે રે શું ખાધું તું રે?
વહુ બેટા, કાલે મેં તો મંચુરિયન ખાધું તું, હવે ઈ ગોળિયું પેટમાં ઉલડે રે.
હવે મમ્મીજી, બાજુમાં સંડાસ છે, તેમાં હળવા થઈ આવો રે લોલ.
વહુ બેટા, આનું સંડાસ ઊભું રહેશે રે, મને એમાં ન ગમે રે.
તો હવે મમ્મીજી ઘરે કેમ પહોંચશી? ઘરે પહોંચાશે કે નહીં પહોંચાય રે? પાછો મમ્મીજી અવાજ આવ્યો, લશ્કર રોકાણું કે લશ્કર વહી ગયું રે?
હજી તો લશ્કર ત્યાં જ ઊભું છે, હવે તો મારે ભાગવું પડશે રે.
જલ્દી રે જલ્દી ભાગો તમે મમ્મીજી, લશ્કર રસ્તામાં આવી જશે રે.
ભૂરી બેટા, મારે જવાના થાતા હે, લશ્કર આવી ગયા છે એટલે. હા ભૂરી બેટા, આવજે.
Bye bye aunty.
Ghoghi વહુ, પાછળથી તું સંભાળી લેજે, મારે તો ભાગવું પડશે રે.
ભૂરી, હમ જૈસે કિટ્ટી પાર્ટી ગોઠવતે હે ના, એવી જ રીતે મમ્મીજી કી બેનપણિયા ચોપાટ રમવા આવવાની છે. મમ્મીજી એની કિટ્ટી પાર્ટીમાં જવાના હે, એટલે મમ્મીજી ભાગ્યા, જલ્દી જલ્દી ભાગી ગયા. मुझे भी कभी ऐसी किट्टी पार्टी में आना है आंटी की फ्रेंड के साथ। हाँ भूरी, मंचूरियन की जब दूसरी बार किट्टी पार्टी થશે ને ત્યારે मैं आपको बुला लूंगी, ठीक है? હાલ ઘોઘી, હવે મને લશ્કર આવતું હોય એવું લાગે છે હો. હવે જલ્દી અહીંથી ભાગવું પડશે, નકર મારે તો રસ્તામાં જ લશ્કર વહી જાહે. હાલો ટીટી ફઈ, તો તમે કીધું ને, હવે રિસ્ક ન લેવાય તમારું તો હો. હાલો, હવે ભૂરીને બાય બાય કહીને આપણે ભાગીએ હવે. ચલો ભૂરી, અમારા જવાના ટાઈમ થઈ ગયા છે અને અમે ઘર ભેગા થાય છીએ અને તું કંઈક આવી રીતે અમારી ઘરે આવવાના. હા, બાય બાય. ઊભા રહો ઘોઘી બેન, એક વાત કહું. ટીટી ભાઈને જો લશ્કર રસ્તામાં આવ્યું તો તમે હેરાન થઈ જશો રે. અરે ભૂરી, તે તો છક્કો માર્યો. તને ગુજરાતી સમજાય છે? અત્યાર સુધી તો અમે અંધારામાં જ હતા, તને કઈ ગુજરાતી સમજાતું નથી. ए घोघी बहन, मुझे गुजराती सब कुछ समझ में आता है, मगर बोलने में तकलीफ पड़ती है। એ હાલો ટીટી ફઈ, હવે ઊભા ઊભા હું જોવો હો ને, ભાગો અહીંથી. આ ભૂરીએ તો છક્કો માર્યો, આપણી બધી પોલ ચતી થઈ ગઈ. ભાગો ભાગો હવે મુઠ્ઠી વારીને.